ગઈકાલે ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે, જેમાં સુરતના વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. આજે ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે ત્યારે સુરતના નાના વરાછા વિસ્તારમાં આવેલ તપોવન વિદ્યાલયમાં વિદ્યાર્થીઓએ ઝળહળતું પરિણામ હાંસલ કર્યું છે. શાળાના ઓગણએંસી વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, જ્યારે એકસો આડત્રીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. શાળાની વિદ્યાર્થીની લાખાણી વૃંદા કેતનભાઈએ સંભવિત ગુજરાતમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ રેન્ક હાંસલ કર્યા છે, જેનું શાળા પરિવાર તેમજ તેમના પરિવારજનોને ગર્વ છે. તો શાળાના વિદ્યાર્થીઓ ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે અને શાળાનું નામ તેમજ પોતાના માતા પિતાનું નામ રોશન કરે તેવી અભિલાષા શાળાના આચાર્યએ વ્યક્ત કરી છે.
નમસ્તે, મારું નામ શૈલેષભાઈ મગનભાઈ માયાણી. મારો સન અહીંયા પહેલા ધોરણથી જ અહીંયા અભ્યાસ કરે છે અને માયાણી વેદ, અને એમને ઉત્તરોત્તર સતત પ્રગતિ કરી છે. એ વન સુધી પહેલાં સ્ટુડન્ટ નહોતો, પણ અત્યારે ત્રાણું પોઈન્ટ ચોર્યાસી ટકા સાથે એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. અને એમાં શાળાના શિક્ષકો, આચાર્યો અને એની જે સિસ્ટમ છે, જે ઉત્તરોત્તર વાલીને બોલાવીને એના માર્ક્સ વિશેની ચર્ચા કરવી અને અભ્યાસમાં જ્યાં કંઈ અટવાતા હોય ત્યાં સતત માર્ગદર્શન આપી અને આવું પરિણામ સરસ ઝળહળતું લાવ્યા છે. એ બદલ શાળા પરિવારને, શિક્ષક મિત્રોને, ટ્રસ્ટીઓને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન.
નમસ્તે, હું વામજા ઉમેશભાઈ તપોવન શાળામાં અભ્યાસ કરું છું. મારે એસએસસી બોર્ડ બે હજાર પચીસમાં સત્તાણું પોઈન્ટ ત્યાસી ટકા અને નવ્વાણું પોઈન્ટ છન્નું પીઆર આવેલા છે. મેં દસમા ધોરણની શરૂઆતથી જ ખૂબ ધ્યાન રાખેલું છે. રોજનું રોજ પ્રેક્ટિસ કરેલી છે. મારા માતા પિતા, મારા શિક્ષકો, આચાર્ય, ટ્રસ્ટી બધાએ મારો એટલો સાથ આપેલો છે. મારે જ્યાં પણ કોઈ ક્વેરી હોય ત્યારે મને સોલ્યુશન મળ્યું છે. અને દસમું ધોરણ ચાલુ થયું ત્યારથી મેં ફોન જ નથી અડ્યો, મેં ફોન લીધો જ નથી. દસ મિનિટ કોઈ કામ હોય તો લીધો છે, નકર મેં સોશિયલ મીડિયાને અડ્યું પણ નથી. Thank you.
મારું નામ લાઠિયા સ્નેહ નિમતભાઈ. આ ગત વર્ષ ગત વર્ષ તો નહીં પણ આ વર્ષ બે હજાર પચીસ કે બે ધોરણ દસમાં મેં જે પરિણામ પ્રાપ્ત કર્યું છે તેની પાછળ મારા શિક્ષકો, માતા પિતા તેમજ જે કોઈ પણ મારા મિત્રો છે એ બધાનો મુખ્ય ફાળો રહ્યો છે. મેં પરીક્ષાના છેલ્લા ત્રણ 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 માસ દરમિયાન ખૂબ જ મહેનત કરી, જેના કારણે આ પરિણામ હું પ્રાપ્ત કરી શક્યો છું અને thank you to all my teachers.
મનીષભાઈ છે. હું તપોવન વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. મેં ધોરણ દસની એસએસસી બે હજાર પચીસની એક્ઝામ આપી હતી, જેનું પરિણામ આજે જાહેર થયું છે. હું મારા પરિણામથી ખૂબ જ સંતુષ્ટ છું. મેં નવ્વાણું પોઈન્ટ છન્નું પીઆર અને સત્તાણું પોઈન્ટ ત્યાંસી ટકા મેળવ્યા છે. હું આ વાતનો શ્રેય મારા શિક્ષક મિત્રો, આચાર્યશ્રી, સુપરવાઇઝરશ્રી, ટ્રસ્ટીશ્રી અને મારા માતા પિતાને આપવા માગું છું. અમારી પાછળ આખા વર્ષ દરમિયાન ખૂબ જ મહેનત થઈ છે, જેના આધારે મેં આ પરિણામ પ્રાપ્ત કર્યું છે.
તમે કેટલી મહેનત કરી હતી?
અમે ખૂબ જ મહેનત કરી હતી. અમને અમે અહીં બપોરના એક વાગ્યાથી સાંજના નવ વાગ્યા સુધી અહીંયા રહેતા, શિક્ષકો પણ હાજર રહેતા અને અમને મહેનત કરાવતા. એલટી બેઝ એક્ઝામ લેવામાં આવતી, અલગ અલગ મોડેલ ટેસ્ટ લેવામાં આવતી, ખાખી સ્ટીકર સાથે પણ એક્ઝામ.
પ્રકારનું આજ રોજ જી, મારું નામ મનસુખભાઈ ગોટી, આચાર્ય શ્રી તપોવન વિદ્યાલય. આજરોજ જે એસએસસી માર્ચ બે હજાર પચીસ ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે, એમાં અમારી શાળાની અંદર ઓગણએંસી વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, એકસો ને આડત્રીસ વિદ્યાર્થીઓએ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને એમાં જે ટોપ કરનાર દીકરી છે લાખાણી વૃંદા કેતનભાઈ, કે જેમણે છસોમાંથી પાંચસો ને ત્રાણું ગુણ પ્રાપ્ત કર્યા છે, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ રેન્ક અને અઠ્ઠાણું પોઈન્ટ ત્યાંસી ટકા સાથે સમગ્ર ગુજરાત રાજ્યમાં સંભવિત એમણે ટોપ કર્યું છે, એ વાતનો અમને ગર્વ છે. આ સફળતા પાછળનું મુખ્ય કારણ અમારી શાળાના શિક્ષકોએ કરાવેલી વિદ્યાર્થીઓ પાછળ અથાગ મહેનત, શાળાના ટ્રસ્ટીઓ તરફથી પૂરતો મળેલો સહકાર, વિદ્યાર્થીઓના વાલીઓએ પણ એટલો સહકાર આપ્યો, પરિણામે આ સફળતાઓ અમને પ્રાપ્ત થઈ છે.